નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઇન્ડસ ટાવરના શેર વિશે વાત કરવાના છે, જેમાં બ્રોકરેજ હાઉસ જેપી મોર્ગને શેરની રેટિંગ તો વધારી જ છે, સાથે સાથે આ શેરની 47%ની આ શેરને ટાર્ગેટ પ્રાઇસ પણ વધારી છે. તો આ કેટલી ટાર્ગેટ પ્રાઇસ વધારી છે એના વિશે આપણે માહિતી જોઈએ અને કઈ કંપની છે એ બધી માહિતી પણ આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ સૌથી પહેલા ઇન્ડસ ટાવરના શેરમાં 11 સપ્ટેમ્બર 2024ના રોજ શરૂઆતના કારોબાર દરમિયાન 2%થી વધારે ઉછળી ગયા છે. કંપનીના શેરોમાં તેજી બ્રોકરેજ ફર્મ જેપી મોર્ગનના એક રિપોર્ટ બાદ આવી છે. જેપી મોર્ગને ન માત્ર ઇન્ડસ ટાવરની રેટિંગ વધારી છે, પરંતુ તેના ટાર્ગેટ પ્રાઇસમાં પણ 47%નો વધારો કર્યો છે. બ્રોકરેજે ઇન્ડસ ટાવરની રેટિંગને ન્યુટ્રલથી વધારી ઓવરવેટ કરી દીધી છે અને તેના ટાર્ગેટ પ્રાઇસને 340 રૂપિયાથી વધારી 500 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. આ તેના ગયા ભાવથી 17% તેજીનો સંકેત દર્શાવે છે. એટલે કે મિત્રો, કંપની છે ઇન્ડસ ટાવરની અને બ્રોકરેજ હાઉસ જેપી મોર્ગને રેટિંગ ઓવરવેટ કરી છે, એટલે કે ન્યુટ્રલ રેટિંગથી ઓવરવેટ રેટિંગ કરી દીધી છે. સાથે જ 340 રૂપિયાના ટાર્ગેટને વધારી 500 રૂપિયા ટાર્ગેટ કરી દીધો છે કંપનીનો. પછી મિત્રો, વાત કરીએ કે આ વર્ષે હજુ સુધી ઇન્ડસ ટાવરના શેરોમાં લગભગ 114%ની તેજી આવી ચૂકી છે, જ્યારે ગયા એક વર્ષમાં તેણે રોકાણકારોને લગભગ 125.58%નું તગડું રિટર્ન આપ્યું છે. જેપી મોર્ગને ઇન્ડસ ટાવરની રેટિંગ વધારવા પાછળ ત્રણ મુખ્ય કારણ જણાવ્યા છે. વોડાફોન આઈડિયાથી સારી શક્યતાઓ. બ્રોકરેજનું માનવું છે કે વોડાફોન આઈડિયાના કેપિટલ એક્સપેન્ડિચર અને ટાવર ડેન્સિટી રોલઆઉટમાં સુધારાથી ઇન્ડસ ટાવરના રેવન્યુ અને ઓપરેટિંગ પ્રોફિટમાં નાણાકીય વર્ષ 2025થી 27 દરમિયાન ડબલ ડિજિટ ગ્રોથ દેખાઈ શકે છે. એટલે કે બ્રોકરેજે રેટિંગ વધારી એના પાછળ ત્રણ મુખ્ય કારણ જણાવ્યા, જેમાં વોડાફોન આઈડિયાની સારી શક્યતાઓ અને ટાવર ડેન્સિટી અને રોલઆઉટના વધારાથી ઇન્ડસ ટાવરને પણ સારો એવો પ્રોફિટમાં સુધારો જોવા મળી શકે છે. વોડાફોન આઈડિયાની બાકી ચુકવણીમાં ઘટાડો, એટલે કે બ્રોકરેજે કહ્યું કે વોડાફોન આઈડિયા તેની ગઈ લોનને ચૂકવવામાં સક્ષમ દેખાઈ રહી છે અને બાકી રકમ પણ હવે ઘટી 46 અબજ રૂપિયા પર આવી ગઈ છે. બાકી રકમની વસૂલીનો પણ વિશ્વાસ છે અને આવું થવા પર FY26થી નિયમિત ડિવિડન્ડ ચૂકવણીનો રસ્તો પણ સાફ થઈ શકે છે. પછી વાત કરીએ કે ઓપરેટિંગ પ્રોફિટ અને EPSની ગ્રોથની પણ આશા છે બ્રોકરેજને. જેપી મોર્ગનનું માનવું છે કે નાણાકીય વર્ષ 2024થી 27 દરમિયાન કંપનીના ઓપરેટિંગ પ્રોફિટમાં 11% અને અર્નિંગ્સમાં પ્રતિ શેર 17%ના દરથી વધારો થશે. બ્રોકરેજે કહ્યું કે વધારા પર તેની કંપનીનું વેલ્યુએશન ભારતી એરટેલ અને ભારતી હેક્ઝાકોમના મુકાબલે થોડું વધારે આકર્ષક લાગી રહ્યું છે. જોકે આ મહિનાની શરૂઆતમાં એક અન્ય વિદેશી બ્રોકરેજ ફર્મ ગોલ્ડમેન સેક્સે ઇન્ડસ ટાવરની રેટિંગને ન્યુટ્રલથી ઘટાડી સેલ કરી દીધી હતી, પરંતુ તેનો ટાર્ગેટ 220થી વધારી 350 રૂપિયા કર્યો હતો. બ્રોકરેજે કહ્યું કે તેને કંપનીના ફંડામેન્ટલ્સમાં સુધારો થતો દેખાઈ રહ્યો છે અને તેને ઇબિટાના અંદાજેથી 17%નો વધારો કર્યો છે, પરંતુ તેને ઇન્ડસ ટાવરની આગળ હજુ રી રેટિંગની આશા છે. તેમનું માનવું છે કે વોડાફોન આઈડિયાની બજાર હિસ્સેદારીમાં ઘટાડાથી ઇન્ડસ ટાવર પર દબાણ રહેશે. એટલે કે આ મહિનાની શરૂઆતમાં ગોલ્ડમેન સેક્સે ન્યુટ્રલ રેટિંગથી ઘટાડી સેલ રેટિંગ કરી હતી, પણ ટાર્ગેટ 220 થી વધારી 350 રૂપિયા કર્યો હતો શેરનો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ઇન્ડસ ટાવરના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ ગોલ્ડ જેપી મોર્ગને રેટિંગ વધારી દીધી છે, ન્યુટ્રલ રેટિંગથી ઓવરવેટ કરી છે અને ટાર્ગેટ 350 થી વધારીને 500 રૂપિયા કરી દીધો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. અને મિત્રો, હવે આપણા ચેનલ પર ફરીથી રેગ્યુલર વિડીયો આવવાના શરૂ થઈ ગયા છે.